આ મંગુને દવાખાને મેલીને મેં કઈ ખોટું તો નથી કર્યું ને? આ બાજુવાળી રમલી કહેતી હતી, અમરત કાકી, આપણી આ કુસુમ ગાંડી થઈ ગઈ હતી ને, એને સારું થઈ ગયું. તો કુસુમને મેં એક દાડો અહીં બોલાઈ હંધુય પૂછી લીધું, તો મન કે ઇસ્પિતાલમાં ઓલી બેનું ને કોઈ તમાચા મારી છે ને ગાંડાઓ, તો એ વળતા નથી હો. એક સાચી વાત કહું, અમાર ગામનો જોશીડો છે ને એ કહેતો હતો કે આ માગસરમાં તો મંગુને સારું થઈ જશે. હાલે લે, આ માગસરમાં તો મંગુને ચૌદ બેહી જાય ને ચૌદ બે તો મેં મારી મોટી કમુન પડાવેલી. બોલો, આ મંગુડી જો ડાઈ હોત ને તો એના વિવાહનું મેં નક્કી કરી જ નાખ્યું હોત. મુઈનું રૂપ તો એવું છે એવું છે કે મૂર્તિઓ તો જોતા વેતા જ હા પાડી દે. લ્યો, બેવ દીકરાઓ છે ને મારા શહેરમાં મબલક કમાય છે, પછી એના લગ્નમાં હું પાછું વળીને શું કામ જોઉં હે? પણ આ વૃદ્ધાવસ્થા એ વધતી જાય છે ને આ પેટના જૈણા દીકરાઓને વહુઓની તો આશા મને જાજી દેખાતી નથી, અને આ દીકરી એ મને સંભળાવે છે. ઈવામાં જો આ એને દવાખાનામાં ગોઠી જાય ને ઝાડો પેશાબ ને કપડાનું ભાન આવી જાય તો મરતી વેળા મને એક જાતની શાંતિ તો રે કે એની ચાકરી કરનાર દુનિયામાં પારકું પણ કોઈ છે હો. આ હવારે દવાખાના મેલવા ગઈ ને ત્યારે મંગુડીએ નવું નવું ફરાક પહેર્યું હતું, એવી હરખાતી હતી, એવી હરખાતી હતી. આ મૂંગા ઢોરને જો એક ખીલેથી છોડીને બીજે છેડે લઈ જવામાં આવે ને તો નવા ધણીને ત્યાં જવા આનાકાની કરતું હોય છે. પણ આ બાપડીને તો એટલું ભાન નથી. એને કોઈ ખવડાવે નહીં તો ખાતી નથી. બહુ ચિંતા થાય છે મને એની. એને લુકો રોટલો તો જરાય નથી ભાવતો. દૂધમાં કે દાળમાં હું ચોળીને આલું છું.
એને એને છે ને દહીં બહુ ભાવે છે, તો મેં હવાર કીધું આ લોકોને, રોજ ન થાય તમ તમારે, પણ બે ત્રણ દાડે તો એકવાર આવજો. એને રાત્રે બત્તી હોય તો ઊંઘ નથી આવતી ને આ શિયાળાની ટાઢમાં એને વારે ઘડીએ કોણ ઓઢાડતું હશે? એને પલાળ્યું હશે તો ઘાઘરીને પાથરણું તો બદલા હશે ને, સુવા ખાટલો તો દીધો હશે ને, ભીનામાં સુઈ રહેશે તો વાયુ થઈ જાય. આહ! આ મેં શું કરી નાખ્યું? ઓલા તોફાની છોકરા એને મારી જશે. આજ લગી મેં મારાથી અળગી નથી કરી. સગી માં થઈને મેં એને દવાખાને અડસલી વેલી. એ ધજો ને ધજો, દોડજો દોડજો.